ચાલીસની ઉંમરમાં દેખાશો વીસના, બસ ઘરે નિયમિત આ નેચરલ ઉપાય કરો. ચહેરા પરની કરચલીઓ દૂર કરવા માટે નિયમિત રીતે એલોવેરાનો ઉપયોગ કરો. આનાથી તમારી ત્વચા ટાઈટ રહેશે. તેના માટે એલોવેરા અને ગુલાબજળ મિક્સ કરી પેસ્ટ બનાવો. તેને પંદર મિનિટ ચહેરા પર લગાવી ઠંડા પાણીથી ધોઈ લો. જ્યારે પણ તમે બહાર જાવ અથવા જઈને આવો તો ચંદન પાવડરમાં ગુલાબજળ મિક્સ કરી આ પેસ્ટ ત્વચા ઉપર લગાવી દો. આ સિવાય દૂધમાં કેસર પલાળીને રોજ રાત્રે ચહેરા પર લગાવો. સવારે ઉઠીને ચોખ્ખા પાણીથી ચહેરો ધોઈ નાખો. આનાથી સ્કિનમાં નિખાર આવશે. પાકા પપૈયામાં મધ મિક્સ કરીને પણ લગાવી શકો, જેથી કાળી પડેલી ત્વચા ગોરી બનશે, સાથે જ કરચલીઓ દૂર થશે. કરચલીઓથી બચવા કેમિકલયુક્ત પ્રોડક્ટનો ઉપયોગ ન કરવો. ગુલાબજળમાં એક ચમચી મધ અને એક ચમચી મિલ્ક પાવડર મિક્સ કરીને પેક બનાવો. તેને ચહેરા અને ગરદન ઉપર લગાવીને વીસ મિનિટ રહેવા દો. ત્યારબાદ ઠંડા પાણીથી ધીમે ધીમે મસાજ કરતા પેક કાઢી નાખો અને સ્વચ્છ પાણીથી ચહેરો ધોઈ લો. બે ચમચી ચણાનો લોટ, એક ચમચી દહીં, અડધી ચમચી હળદર અને અડધી ચમચી લીંબુનો રસ મિક્સ કરીને પેક બનાવી શ્યામ ત્વચા પર લગાવી વીસ મિનિટ રહેવા દો. પછી ચહેરો ધોઈ નાખો. આ પેક અઠવાડિયામાં બે વાર લગાવો, તમારી સમસ્યા દૂર થઈ જશે. ચહેરા પર થતી કરચલીઓ દૂર કરવા માટે ગુલાબજળની પાંખડીઓમાં ગ્લિસરીન ભેળવીને રાત્રે સૂતી વખતે ચહેરા પર લગાવો. સવારે ચહેરો ધોઈ લો. આનાથી ત્વચા પરના દાગ દૂર થશે અને કરચલીઓ પણ ઓછી થશે. સિઝનમાં ફેરફાર આવતા સ્કિનનું સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સવાર સાંજ ચહેરો ધુઓ. જ્યારે પણ ઘરથી બહાર તડકામાં નીકળો સનસ્ક્રીન લોશન લગાવો. પૌષ્ટિક ભોજન લેવાથી સાથે એક્સરસાઇઝ કરવાથી પણ ચહેરા પર નેચરલ ગ્લો આવે છે. ત્રણ ચાર બદામ રાતે પાણીમાં પલાળી સવારે દૂધ સાથે પીસીને આ પેસ્ટ ચહેરા પર લગાવો. પંદર મિનિટ રાખીને ચહેરો ધોઈ લો. આનાથી સ્કિન હેલ્ધી રહેશે અને રંગ પણ ગોરો થશે.
દૂધ અને લીંબુનો જ્યુસની સાથે મધ આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ તમારા ચહેરા પર ખૂબ જ સારી રીતે કામ કરે છે અને તેમને એક ચમકદાર ચહેરો આપવામાં મદદ કરે છે. દૂધ અને લીંબુના જ્યુસને એક ટેબલસ્પૂન જેટલું લો, ત્યારબાદ એક ટીસ્પૂન જેટલું મધ ઉમેરો. તે મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરે છે અને આ મિક્સચરને તમારા ચહેરા પર નિયમિત રીતે લાગુ કરવાથી તે તમને ફેર અને ફ્લોલેસ સ્કિન આપશે. ઓટ્સ અને યોગર્ટ ગોરી સ્કિન મેળવવા માટે ઓટ્સ અને યોગર્ટનું મિશ્રણ એ સૌથી બેસ્ટ કુદરતી ઉપચાર માનવામાં આવે છે. આ મિશ્રણ તમને સનટેન, એગ સ્પોટ વગેરે જેવી વસ્તુઓને ઝડપથી કાઢવામાં મદદ કરે છે. ઓટમીલને આખી રાત માટે સોક થવા માટે છોડી દો અને ત્યારબાદ તેને પેસ્ટને મિક્સ કરો અને તેની અંદર યોગર્ટ ઉમેરો અને આ પદ્ધતિનો ઉપયોગ દરરોજ કરવાથી તે તમને ફેર અને ફ્લોલેસ સ્કિન આપવામાં મદદ કરશે. બટેટા. બટેટાની અંદર જે બ્લીચિંગના ઘટકો છે તે ફેર સ્કિન આપવામાં મદદ કરે છે. એક બટેકું લઈ અને તેને કચડી અને તેનો જ્યુસ અથવા તેનો રસ કાઢો અને મનગમતા પરિણામો મેળવવા માટે તેને તમારા ફેસ પર લાગુ કરો અને જોઈતા પરિણામ મેળવવા માટે આ પદ્ધતિનો ઉપયોગ નિયમિત રીતે કરો. કેળું અને આલમંડ ઓઇલ. કેળું અને આલમંડ ઓઇલ બંનેની અંદર બ્યુટીના ન્યુટ્રિશન ભરપૂર પ્રમાણમાં આપવામાં આવેલ છે અને આ બંને ઘટકો તમારી સ્કિનને ફેર બનાવવામાં મદદ કરે છે. રાંધેલા બનાના અને મેશને સારી રીતે લો ત્યાં સુધી તે સરળ બને. બદામ તેલ એક ચમચી ઉમેરો અને તેને એકસાથે ભેગા કરો. આ મિશ્રણને તમારા ચહેરા પર લાગુ કરો અને તેને ધોતા પહેલા વીસ મિનિટ સુધી રાખો. ગ્રામ ફ્લોર અને હળદર. ગ્રામ લોટ અને હળદર ચહેરો પેક એક ચકાસાયેલ અને સાબિત દાદાની સુંદરતા ઉપાય છે. દૂધ અથવા પાણી સાથે એક ચમચી ગ્રામ લોટ અને હળદર એક ચમચી કરો. તેને તમારા ચહેરા પર લાગુ કરો અને તેને પંદર મિનિટ સુધી રહેવા દો. પપૈયું અને મધ. પપૈયામાં એન્ઝાઇમ હોય છે જે ચામડીની નવીકરણ પ્રક્રિયામાં મદદ કરે છે. તેની સાથે પપૈયા એક અસરકારક કુદરતી સનસ્ક્રીન તરીકે પણ કાર્ય કરે છે અને તમારી ચામડીને સૂટનથી સુરક્ષિત રાખે છે. મસ અડધા કપ પપૈયા અને મધ એક ચમચી સાથે તેને ભેળવો. આ પેસ્ટને તમારા ચહેરા પર લાગુ કરો અને વીસ મિનિટ રાહ જુઓ. પાણીથી ધોઈ જાઓ અને તમારા ચહેરા પરનો તફાવત જુઓ.
ટમેટું અને દહીં સાથે તાજી કચરાવાળા ટમેટાં તમને તમારા ચહેરાને સફેદ બનાવવાના અદ્ભુત પરિણામો આપશે. ટમેટાં અને દહીં બંનેમાં બ્લીચિંગ ગુણધર્મો છે જે તમારી ત્વચાને અસરકારક રીતે હળવા કરે છે. એક સારા અને અસરકારક પરિણામ માટે દર બે દિવસમાં આ ચહેરો માસ્ક લાગુ કરો. ઘીનો ઉપયોગ તમે સ્કિન કેરમાં ફેસ માસ્કમાં કરી શકો છો. આ માટે બે ચમચી બેસન લો અને એમાં બે ચમચી ઘી મિક્સ કરો. પછી આમાં ચપટી હળદર મિક્સ કરીને ફેસ માસ્ક તૈયાર કરો. હવે ચહેરા પર અપ્લાય કરો અને વીસ મિનિટ માટે રહેવા દો. પછી ચોખ્ખા પાણીથી ચહેરો ધોઈ લો. આમ કરવાથી સ્કિન પર ગ્લો આવશે અને સોફ્ટ થશે. લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે અને તે ત્વચા માટે પણ ફાયદાકારક છે. તેથી રોજના આહારમાં તમારે તેનું સેવન કરવું જોઈએ. નટ્સનું સેવન દરરોજ કરવું જોઈએ, કારણ કે દરેક પ્રકારના નટ્સમાં ઓમેગા થ્રી હોય છે જે ત્વચા માટે ફાયદાકારક હોય છે. એટલા માટે તમારે દરરોજ તેનું સેવન કરવું જોઈએ. પપૈયું ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ઘણા વિટામિન અને પોષક તત્વો હોય છે જે ત્વચા માટે ફાયદાકારક છે. તેથી તેનું સેવન પણ નિયમિત કરી શકાય છે. રાત્રે સૂતા પહેલા ચહેરાને સારી રીતે સાફ કરો. આ માટે ફેસ ક્લીનરનો પણ ઉપયોગ કરી શકાય છે. તમે ચહેરા પર વિટામિન સી ધરાવતા ઉત્પાદનોનો ઉપયોગ કરી શકો છો. તેનાથી ત્વચા ટાઈટ રહે છે અને સુંદરતા જળવાઈ રહે છે. સવારે ઉઠ્યા પછી લગભગ બે મિનિટ સુધી તમારા ચહેરા પર હાથથી મસાજ કરો. તેનાથી ચહેરાના રોમછિદ્રોની સાઈઝ ઓછી થાય છે. ત્વચા શુષ્ક ન થાય તે માટે સતત પાણી પીતા રહો. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં આપણા શરીરમાં સિત્તેર ટકા પાણી હોવું જરૂરી છે. આ સિવાય એલોવેરા જેલ, ગુલાબજળ વગેરેનો ઉપયોગ કરો. નિષ્ણાતોના મતે સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા ચહેરાને દૂધથી સાફ કરો. જો તમારી ત્વચા ઓઇલી હોય તો થોડા ગરમ દૂધનો ઉપયોગ કરો અને જો ત્વચા શુષ્ક હોય તો કાચા દૂધથી ચહેરો સાફ કરો. તેનાથી તમારી ત્વચા ચમકતી રહેશે અને ત્વચાના રોમછિદ્રો ડ્રાય નહીં થાય.